ગુજરાત વિધાનસભાનુ બજેટ સત્ર આગામી ઓગણીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન યોજાશે. રાજ્યના વિકાસલક્ષી મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય સરકાર બજેટમાં કરશે મહત્વની જાહેરાત, જેમાં ઇકોનોમિક ઝોન બનાવવા ઉપર સરકારનું ફોકસ રહ્યું છે અને રાજ્યમાં અન્ય ચાર ઇકોનોમિક ઝોન બનશે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. બજેટમાં સુરતની તર્જ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનશે, જેમાં ઉદ્યોગની સ્થાપના માટે નવી જાહેરાત કરશે. નવા બજેટમાં ટુરિઝમ સેક્ટર ઉપર કરાશે ફોકસ અને ટુરિઝમ ઉપર ફોકસ કરવા નવી જાહેરાતો કરાશે, સાથે સાથે ઇવેન્ટ બેઝ ટુરિઝમ સેક્ટર સમાવવામાં આવશે. નવું બજેટ ગત વર્ષ કરતાં દસ ટકા વધુ હશે તો ગુજરાતના આગામી બજેટ ઉપર મુખ્યમંત્રીની મોહર લાગશે. તો જ સીએમ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈની આખરી બેઠક પૂર્ણ થઈ છે. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એ એક એવો વિસ્તાર છે કે જેમાં વ્યાપાર અને વેપારના કાયદા દેશના અન્ય ભાગો કરતાં અલગ છે. સીઝ દેશની રાષ્ટ્રીય સરહદોની અંદર સ્થિત છે અને તેમના ઉદ્દેશ્યોમાં વેપાર સંતુલન, રોજગાર, રોકાણમાં વધારો, રોજગાર સર્જન અને અસરકારક વહીવટનો સમાવેશ થાય છે. વિધાનસભા સંકુલને લોખંડી કિલ્લેબંધીમાં ફેરવી દેવામાં આવશે. જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લામાંથી પોલીસ બોલાવાશે અને છસો સાહીઠ પોલીસ ખડે પગે ફરજ બજાવશે. તદુપરાંત શહેરના સત્યાગ્રહ છાવણી, શહેરના એન્ટ્રી પોઈન્ટ અને સચિવાલય સંકુલના પ્રવેશદ્વાર ઉપર ગાર્ડ સહિત અન્ય પોલીસ ઊભી રાખવામાં આવશે. વિધાનસભા સત્ર દરમિયાન અનેક લોકો રજૂઆત અને વિરોધ કરવા આવતા હોય છે. તે ઉપરાંત માંગણીઓને લઈ વિવિધ સંગઠનો દ્વારા દેખાવો પણ કરવામાં આવે છે.